નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગઈકાલે આપણે જોયું હતું કે ચોરસની અંદર કેટલા ચોરસ છે. હવે એમાં જ એક નવી આકૃતિ છે કે આ ચોરસની અંદર કેટલા ચોરસ છે, તો એમાં બીજા બે નાના ચોરસનો પણ સમાવેશ કરેલ છે. તો આપણે જે નાના ચોરસ છે એને સૌપ્રથમ સાઈડ પર લઈ લઈએ. એ ચોરસ કંઈક આ રીતે દોરેલું છે. સૌથી પહેલાં આપણે જે રીતે ગણતરી કરીએ છીએ તે જ રીતે ગણતરી કરીશું. આડી હરોળમાં કેટલા ચોરસ છે? એક, બે, ત્રણ, ચાર. એ જ રીતે ઊભી હરોળમાં કેટલા ચોરસ છે? એક, બે, ત્રણ, ચાર. જ્યારે આડી અને ઊભી બંને હરોળમાં એક જ સરખી સંખ્યામાં ચોરસ હોય તો આપણે ચોરસ કઈ રીતે શોધીએ છીએ તે જોઈએ. જેટલા પણ અંકો આપેલા છે તે તમામ અંકોના વર્ગોનો સરવાળો કરીશું. જેમ કે ચારનો વર્ગ, ત્રણનો વર્ગ, બેનો વર્ગ અને એકનો વર્ગ. ચારનો વર્ગ થશે સોળ, ત્રણનો વર્ગ થશે નવ, બેનો વર્ગ થશે ચાર, એકનો વર્ગ થશે એક. હવે આનો સરવાળો કરીએ. સોળ અને નવ પચીસ, પચીસ ને ચાર ઓગણત્રીસ, ઓગણત્રીસ ને એક ત્રીસ. તો આ મોટા ચોરસની અંદર ત્રીસ ચોરસ સમાય છે, પરંતુ અંદર બે નાના ચોરસ પણ છે. તો એ નાના ચોરસની અંદર કેટલા ચોરસ આવશે એ પણ ગણતરી કરીએ. તો નાના ચોરસની અંદર આડી હરોળમાં છે બે, ઊભી હરોળમાં પણ છે બે, સમાન સંખ્યામાં ચોરસ છે, તો આપણે એનો પણ એ જ રીતે જવાબ મેળવીશું. તમામ અંકોનો વર્ગ કરીશું. બેનો વર્ગ વત્તા એકનો વર્ગ, બેનો વર્ગ થશે ચાર, એકનો વર્ગ થશે એક, ચાર ને એક પાંચ. એનો અર્થ એ થયો કે આ એક નાના ચોરસની અંદર કુલ પાંચ ચોરસ બનશે. તો આપણી પાસે એવા બે ચોરસ છે, તો આની અંદર બે વખત પાંચ ઉમેરી દઈશું. હવે જવાબ મળશે ત્રીસ ને પાંચ પાંત્રીસ અને પાંત્રીસ ને પાંચ ચાલીસ. એનો મતલબ એ થયો કે આ આખા ચોરસની અંદર કુલ ચાલીસ ચોરસ બનશે. તો મિત્રો, કહો જોઈએ, આ ચોરસમાં કેટલા ચોરસ છે? આપનો જવાબ મને કમેન્ટમાં જણાવો.